Palanpur શહેરમાં પ્રમુખ કેન્સર હોસ્પિટલની ખૂબ જ સારી કામગીરી એટલે તારીખ 19 જુલાઈ સુધી ફ્રી ઓપીડી. આપણા બનાસકાંઠા પાલનપુરમાં બધા જ પ્રકારના કેન્સરોનું વિશ્વાસપાત્ર અને સચોટ નિદાન એટલે પ્રમુખ કેન્સર હોસ્પિટલ. જેવા કે કેન્સરની બીમારીની શંકા હોય તો, સારવાર માટે માર્ગદર્શન જોઈતું હોય તો, કેન્સરની કોઈપણ પ્રકારની સારવાર લેવી હોય, બીજે ક્યાંય સારવાર ચાલતી હોય છતાંય અમારા મંતવ્યની જરૂર હોય તો, ક્યાંય પણ સારવાર કરાવ્યા પછી કોઈ શંકા કે સમસ્યા હોય તો, અમારો ઉદ્દેશ્ય દર્દીઓને કેન્સર મુક્ત કરવા એટલે પ્રમુખ કેન્સર હોસ્પિટલ. તેમજ મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ઉપર એકદમ ફ્રી સારવાર એટલે પ્રમુખ હોસ્પિટલ પાલનપુર. તો આજે જ મુલાકાત કરો. મેડીપોલિસ, ડીસા હાઈવે, પ્રમુખ હોસ્પિટલ પાલનપુર. ડૉક્ટર દિનેશભાઈ ચૌધરી કેન્સરગ્રસ્ત લોકોની સારવાર કરીને બહુ જ પુણ્યનું કામ કરી રહ્યા છે. જો તમારી આસપાસ પણ કોઈ કેન્સરગ્રસ્ત દર્દી હોય તો એની સારવાર માટે આજે જ લઈ આવો પ્રમુખ કેન્સર હોસ્પિટલ અને એને મદદ કરો. ત્યાં આયુષ્યમાન કાર્ડની સુવિધા પણ ઉપલબ્ધ છે. માર્કેટિંગ જંગરાલા પ્રવીણભાઈ, આજે જ સંપર્ક કરો.
હું ડૉક્ટર દિનેશ ચૌધરી, પ્રમુખ કેન્સર હોસ્પિટલ પાલનપુર. લોકોમાં અવેરનેસ રહે કેન્સર વિશે એ માટે આપણે નિઃશુલ્ક સેવા કેમ્પ ચાલુ કર્યો છે. આ એક યજ્ઞ જેવું કહેવાય કે જેમાં લોકો, જે બી લોકોને કેન્સર વિશે માહિતી જાણવી હોય અથવા કેન્સર થયું છે તો પછી એમાં શું કરી શકાય, ટ્રીટમેન્ટ કરાવવી હોય તો આપણે નિઃશુલ્ક ઓપીડી સેવા રાખી છે વન મંથ માટે. આ મેસેજ લોકો સુધી પહોંચાડીને જેટલા લોકોને જરૂરતમંદ વ્યક્તિઓ છે ત્યાં સુધી પહોંચે એવો મારો આગ્રહ છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.